તો હાલ હવે સમાચારોમાં આ તરફ આગળ આપણે વાત કરીએ રાજકોટની, તો રાજકોટ ભાવનગર હાઈવે પર જસદણ તાલુકાના જંગવડ ગામ પાસે ગઈકાલે મોડી રાત્રે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં જણાવી હતી કે ત્રણ વિદ્યાર્થીઓના મોત નીપજ્યા છે. આ ત્રણેય વિદ્યાર્થીઓ આંધ્રપ્રદેશના રહેવાસી છે અને રાજકોટની આરકે યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા હતા. જણાવી દઈએ કે ઇનોવા કાર ભાડે કરીને બાર વિદ્યાર્થીઓ દીવ ફરવા માટે જઈ રહ્યા હતા અને ત્યારે જ જંગવડ પાસે કાર ચાલકે કાર પરથી કાબુ ગુમાવતા કાર પલટી ગઈ હતી અને કારમાં સવાર બારમાંથી ત્રણ, જેમ બે સત્તર વર્ષીય મોદી હર્ષા અને આસિફ સૈયદ અને અઢાર વર્ષીય નરેશ કોડાવતી નામના વિદ્યાર્થીના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય નવ વિદ્યાર્થીઓ ઇજાગ્રસ્ત થયા હતા અને ત્યારે જસદણની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. ત્યારે હાલ જણાવી દઈએ કે સ્થાનિક પોલીસના જણાવ્યા અનુસાર ઘટનાના ઇજાગ્રસ્ત થયેલા અને મોતને ભેટેલા તમામ વિદ્યાર્થીઓ રાજકોટની આરકે યુનિવર્સિટીના હતા. તેમજ ઇનોવા કાર પણ વિદ્યાર્થીઓ દ્વારા ભાડે કરાવી હતી અને જસદણ તાલુકાના જંગવડ ગામે વળાંક લેતા સમયે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો છે અને આગળની તમામ જે તપાસ છે તે હાલ અત્યારે ચાલી રહી છે. તો હાલ આ સમાચાર પર વધુ વિગતવાર વાત કરવા માટે મારી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા પ્રતીક લીંબાણી. જી પ્રતીક, અત્યાર સુધી શું તમામ માહિતી મળી રહી છે અને આ જે ઘટના છે તે ઘટના સર્જાયો તે કઈ રીતે સર્જાઈ અને એના પછીની અત્યાર સુધી શું માહિતી સામે આવી શકી છે?
જી કિશન, વાત કરીએ તો આજે જે રીતે સવારે રાજકોટની જે આરકે યુનિવર્સિટી છે તેના જે વિદ્યાર્થીઓ છે તે રાજકોટથી જે ઇનોવા ભાડે કરીને તે દીવ સાઈડ જઈ રહ્યા હતા, જે દરમિયાન જે જસદણ તાલુકાનું જે જંગવડ ગામ છે ત્યાં ગંભીર રીતે જે કાર છે તે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા જે ક્યાંક કાર છે તે પલટી મારી હતી અને પલટી મારતા જ કાર છે તે ફંગોળાઈને નીચે પડી હતી અને જેમાં જે બાર જેટલા સ્ટુડન્ટો સવાર હતા આરકે યુનિવર્સિટીમાં, જેમાં ત્રણ વિદ્યાર્થીઓના મોત થયા છે. જેમનું વાત કરીએ તો તેમનું નામ છે નરેશ કોડાવતી, પછી સૈયદ આસિફ સૈયદ જે અઢાર વર્ષનો છે અને એક છે હર્ષા હર્ષા પોથી કરીને જે એક વિદ્યાર્થી છે તે પણ સત્તર વર્ષનો છે અને જે નરેશ કોડાવતી છે તે ઓગણીસ વર્ષનો વિદ્યાર્થી છે. આમ ત્રણ જણાનું જે ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. અને સાથે જો વાત કરીએ તો જે આ નવ જેટલા વિદ્યાર્થીઓ છે તે ગંભીર રીતે ઘાયલ થયા હતા. આ જે ઘટનામાં જે ઘાયલ થતા ગ્રામજનો અને સ્થાનિક જે સ્થાનિક લોકો હતા તે ઘટના સ્થળે તાત્કાલિક પહોંચી ગયા હતા અને જે રીતે વિદ્યાર્થીઓ છે તેને બચાવની કામગીરી શરૂ કરી હતી. તેમજ જે વિદ્યાર્થીઓ છે ઘાયલ વિદ્યાર્થીઓ હતા તેમને જે જસદણની જે સરકારી હોસ્પિટલ છે ત્યાં ખસેડવામાં આવ્યા છે સારવાર અર્થે અને નાના મોટી જે ઈજાઓ થઈ છે તેમની પણ અત્યારે જે અત્યારે સુચારુ રૂપે તૈયારી કરવામાં આવી છે. સાથે જ જો વાત કરીએ કે જે રીતે ઘટના બની હતી ત્યારે જે મૃતકો છે તેને તેમની ડેડ બોડીને સરકારી જે જસદણની સિવિલ હોસ્પિટલ છે તે ખસેડવામાં આવી છે. તેમનું પણ ફોરેન્સિક પીએમ શરૂ છે. ઘટનાની સ્થાન થતા જસદણ પોલીસના કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને જે ઘટનામાં જે ઈજાગ્રસ્તો હતો તેમને હોસ્પિટલે ખસેડી જે મૃતકને પીએમ અર્થે સોંપવાની કામગીરી શરૂ કરી છે. ત્યારે હાલ સમગ્ર ઘટનાને લઈ અત્યારે જે કહેવાય કે રાજકોટ જિલ્લા પોલીસ વડા વિજયસિંહ ગુર્જર છે તે પણ ઘટના સ્થળે નિરીક્ષણ કરવા ગયા હતા અને સમગ્ર ઘટના કઈ રીતે બની તેની અત્યારે ટીકા ટીકા રહી રહ્યા છે. સાથે જો વાત કરીએ તો જે ઘટના બની છે તે વળાંકમાં જે સ્ટીયરિંગ ઉપરથી કાબુ ગુમાવતા હોવાનું પણ પ્રાથમિક સૂત્રોથી જાણવા મળ્યું છે. જી.
જી, ધન્યવાદ પ્રતીક અમારી સાથે જોડવા માટે અને આ તમામ માહિતી અમને આપવા માટે. સમાચારોમાં હવે આ તરફ આપણે આગળ વાત કરીએ અરવલ્લીની, તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મેક ઇન ઇન્ડિયા પ્રોજેક્ટ અને આત્મનિર્ભર ભારતના વિઝન સાથે બે હજાર ત્રણથી વાઇબ્રન્ટ ગુજરાત.